જય માતાજી મિત્રો, તો હવાર પડી ગઈ છે અને આપણે હવે જાગી બાગીને ફ્રેશ થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા. તો હવે બતાવશું તમને કઈ રીતે નંગ બને છે, કાચા નંગ કઈ રીતે બને, એ બધું માહિતી આપીશ. તો સપોર્ટ કરતા રહેજો, વાંધો ન આવે મારે. તો સાંજે જે આ મોટરમાં મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ ચાલુ. તો ચાલુ કરીને કારીગર અત્યારે ભરાઈ કરવા માંડ્યા છે. અને રાતે અંધારું હતું તો આ જો દિવસનો વ્યૂ કાંક આવો હોય છે આમાં.
60 20 પીના સ્ટેન્ડ વાળા,
સ્ટેન્ડ વગર ના હો ભાઈ.
સ્ટેન્ડ વગરના.
આ કાચો માલ ભરવા અને મોકલાવાનો બીજા કારખાને. અમારા ગાડીવાળા ભાઈ ટેપ બેપ સાંભળે અને મોજમાં છે. તો આ મિત્રો કાચો માલ કઈ રીતે બનાવી પણ દેખાડીશ આગળ, ધીમે ધીમે મારા વિડીયોમાં બનાવી લેજો. અત્યારે આપણે ઉતારવાના છે આ બંધ લાઈન છે એમાંથી પંખા, તો પંખા ઉતારવાનું ધીમે ધીમે ચાલુ કરવી. તો એક લાઈનના પંખા ઉતરી ગયા ને ઉતારવાનો બીજી લાઈનમાં પંખા, તો બીજી લાઈનમાં પંખા ઉતારવાનું કરશું ધીમે ધીમે ચાલુ. જો આ બીજી લાઈનમાં ઓલામાંથી થોડાક ઉતારવાના તો આમાં જાજા ઉતારવાના, જાજા ઉતારી લેવી. તો આ લાઈનમાંથી ને પંખા બધા ઉતારી નાખ્યા. હવે પંખાના પાંખડા ખોલવાના છે અને મોકલવાના બીજા કારખાને. તમારો વીડિયો ઉતારી નાખો.
ચાલો ચાલો નાખો.
મથો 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 મથો. તો આમના વીડિયો જોતા રહેજો, અમને કરી દેવા આપણે યુટ્યુબમાં ફેમસ. બધું હવે કાંઈ ન ઘટવા દે. એટલે પત્ર ભૂલી ગયો તમારા હાડું. હાલો એક ફિનિશ કરી નાખો પહેલો જો. હા, એક ફિનિશ કરી નાખો પેલી. હાલ એ તો બીબામાં કાચું નંગ બહાર કાઢીને પછી એક દી હુકાવા દેવું, હુકાઈ જાય પછી એને ફિનિશ કરવું પડે, સાફ કરવું પડે. જે આડા અવડા હાંધા બાંધા લેવાના બાકી હોય લેવા નાખવાના.
તમને ફેમસ કરી દઉં, જુઓ. ફેમસ કરી દઉં તમને, ફેમસ ઓળખાવા મળો બધી.
તો નંગ થઈ ગયું છે હવે સાફ ને હવા બવા મારીને હજી પાણી મારવાનું. આગળ એમને બને રહીજો, દેખાડીશ. હવા બધી હરખી મારવી પડે, માટી બાટી ધૂળ બૂળ વહી જાય. હવે પાણી મારશું.
લાઈન ખોલો ત્યારે કીધું વીડિયો ઉતારવાનો.
કાંઈ વાંધો નહીં.
ના, યુટ્યુબમાં મૂકવો. યુટ્યુબમાં મૂકવો હે.
કેમ?
બસ પૈસા કમાવા અહીંયાથી.
તો આપણે પંખા બંખા ઓલરેડી ઉતરી ગયા છે ને હવે ઓલો જે તમને કહેતો કાચું નંગ કઈ રીતે બને એ બધું તમને ન દેખાડાઈ ગયું, કારણ કે ઓલા ફોન કરવાનું ભૂલી ગયા ને મારે કામ થોડુંક જાજુ હતું, એટલે પંખા ઉતાર્યા ને પાંખડા બાંખડા કાઢ્યા એ બધો વીડિયો તમારા માટે બનાવ્યો નથી. તો આ પંખાના પાંખડા તો બધાને ખબર જ હોય કેવી રીતે ખોલે ને શું કાંઈ એ બધું કરી નાખ્યું છે. અને જે કાચું નંગ કઈ રીતે તૈયાર થાય એ બધું હવે કાલના વિડીયોમાં જે નવો વીડિયો મૂકું એમાં તમને બતાવીશ. કાલ એટલું બધું કામ નથી, કાલ નવરો છું, તો કાલ આગળના વિડીયોમાં તમને બતાવીશ કે કેવી રીતે કાચું નંગ બને, તૈયાર થાય, કેવી રીતે નંગને બીબાની બહાર કાઢવાનું બધું. અને જે આમાં નંગ સાફ કરવાનું એ બધું આમાં થોડીક માહિતી આપી દીધી, થોડીક માહિતી કાલે આપીશ. અને પછી એને કલર કરીને કઈ રીતે ભઠ્ઠી અંદર મૂકવાનું, કઈ રીતે પાકે, શું કાંઈ, કેટલા ટેમ્પરેચર જોઈએ, બધું તમને આગળના વિડીયોમાં મારે બતાવીશ. ત્યાં સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો.